આપણો સૌનો જન્મ કોઈ વૃત્તિને આધીન પ્રભુએ કરાવડાયો છે. ગયા જન્મે કોઈ એવી વૃત્તિ હશે જેને લઈને મહારાજે આપણને પૃથ્વી પર મોકલ્યા. આત્મીયતાની જે વાત સમજે છે એ વ્યક્તિ પૂર્વની કહેવાય, મહારાજના વખતની જ કહેવાય. છતાંય આપણો બે ચાર જન્મથી મહારાજના સ્વરૂપો સાથેના જન્મો હોવા છતાંય એવી કોઈ વૃત્તિ છે જેને સંબંધ તોડાયો છે, નહીં તો પૃથ્વી પર આવવાનું હોય નહીં. એવી કોઈ વૃત્તિ છે જેને આત્મીયતા રખાવા રખાવા દીધી નથી. એવી કોઈ સમજણ છે, એવો કોઈ રાગ છે જે ગયા જન્મે આત્મીયતામાં બાધારૂપ બન્યો છે. મારે તમને આજે એ વાત એ કરવી છે કે તમે તમારા વૃત્તિ, સમજણ, રાગને ઓળખો. પહેલી વાત. બીજી બાજુ એક ધ્યેયને નક્કી કરવું છે. છેલ્લાનો પાંચ, માલિક તેરી રજા રહે ઓર કેવળ તું હી તું રહે, ન મય રહું ન મેરી આરઝુ રહે. આપણું અંતિમ લક્ષ્ય છે. પ્રથમના તેત્રીસ સાડત્રીસ પ્રમાણે અનન્ય આશરો એ આપણું અંતિમ લક્ષ્ય છે. તારા સિવાય કાંઈ ન ઈચ્છું, તું એક જ વાલો રહું, એમાં આપણું અંતિમ લક્ષ્ય છે. મહાત્મા જ્ઞાને છે નિશ્ચય કરીને તારા બળે જીવવું એ આપનું અંતિમ લક્ષ્ય છે. સર્વે અંતર્દ્રષ્ટિ કરો. એવી કઈ વૃત્તિ, એવો કયો રાગ, એવી કોઈ સમજણ, એવી કઈ સાત્વિકતા જે આત્મીયતા રહેવા દેતું નથી, એ સંબંધ તોડાવે છે. એટલે પહેલું પોતાના જાતને અંતર્દ્રષ્ટિ કરી સમજવા પ્રયત્ન કરો. હું જે તમારા તમને જે માર્ગે લઈ જવા પ્રયત્ન કરી રહ્યો છું એ કરોડોમાં કોકની વાત છે.
કરોડોમાં કોક આ માર્ગે ચાલે, એમાં તમે સદભાગી થયા અને તમે સુરુચિ રાખી તેથી આનંદ. છતાંય ફરીથી તમને કહું છું કે પોતાના દોષ, વૃત્તિ, સમજણ, રાગને સમજો. તમે અંતરદ્રષ્ટિ કરશો તો તમને ખ્યાલ આવશે કે આ વૃત્તિ, રાગ, સમજણ, સ્વભાવ, પ્રકૃતિ મને બાધારૂપ છે, જે મનુષ્યભાવ લેવડાવે છે, અભાવ લેવડાવે છે. અમને એક ખાનગી હું અત્યારે કરીને આવ્યો. બે ભાઈ છે, બંને પ્રીતિવાન છે, બંને નિષ્ઠાવાન છે, બંને સેવાભાવી છે, પણ સમજણ નહીં હોવાને કારણે આત્મીયતા દ્રઢ થતી નથી. એકબીજા ખુલ્લા દિલથી વાતો કરી શકતા નથી. હમણાં મેં સવારે સાડા આઠ વાગે ખાનગી કરી. બંને સેવાભાવી, બંને પ્રીતિવાન, બંને નિષ્ઠાર્થી, પણ જીવનનો એક અંતિમ ધ્યેય નક્કી નહીં હોવાને કારણે મારા જીવનનો ધ્યેય આ છે, બસ તું તારું ગમતું એ જ મારી સાધના, જેને લઈને જે વિકાસ જરૂરી છે થતો નથી, જેને લઈને બે ભાઈઓની વચ્ચે આત્મીયતા હોવી જોઈએ થતી નથી, બંને ભાઈઓ ખુલ્લા દિલથી વાતો કરી શકતા નથી, સ્વીકારી શકતા નથી. સાથી નિષ્ઠાની કચાશ છે, સાથી બુદ્ધિ પર, બુદ્ધિ મન બુદ્ધિથી પર, પોતાની સમજણથી પર એક તું છું તને રાજી કરવાનો છે એવી ભાવનાની કચાશ છે. સેંકડો કુટુંબોમાં આજ કરુણ હાલત છે અત્યારે. અમરીશો હોય, બહુ સેવાઓ બધાએ કરી. અનન્ય આશરે જીવવું એ કોક ચીજ જુદી છે. હું જ્યાં બેસું છું અનિર્દેશમાં, ત્યાં આગળ બંને બાજુ સામે ને આગળ ને પાછળ બંને અનંત આધાર છોડીને એક ભગવાનના આશરે જીવવો. પાછળ સૂત્ર છે, સામે સૂત્ર વાંચવા માટે લખ્યું છે, માલિક તેરી રજા રહે ઓર કેવળ તું હી તું રહે, ન મય રહું ન મેરી આરઝુ રહે. આ એક અંતિમ લક્ષ્ય છે.
અને આ લક્ષ્યને બુદ્ધિથી પાર જીવમાં નક્કી કરવું પડે, મનને ખસેડવું પડે, બુદ્ધિને ખસેડવું પડે અને ત્યાં જીવમાં નક્કી કરવું પડે. આ રીતે જીવી લેવું છે. મન મન બુદ્ધિના માલ મન બુદ્ધિના મૂલ્યાંકનો, રાગો, સ્વભાવો, પ્રકૃતિ, દોષો અનંત હોય, પણ આ ડેસ્ટિનેશનને મૂવ ન કરી શકે એને નિષ્ઠા કહેવાય. આપણે ખૂબ ધ્યાન રાખવાનું છે. અહીંયા તો કચરો પડેલો છે જ. જ્યાં ગયા જન્મનો કોઈ રાગ અથવા કોઈ પ્રકૃતિ અથવા કોઈ વૃત્તિ અથવા કોઈ સમજણ અથવા કોઈ સ્વતંત્ર માન્યતા અથવા કોઈ સાત્વિક ભાવ, જેને લઈને પૃથ્વી પર પ્રભુએ આપણને મોકલ્યા, જેને લઈને સંબંધ તૂટ્યો ગયા જન્મે, પરમહંસોને સાત્વિકતા જ નડી, સાધનનું જ્ઞાન પણ નડ્યું, સૌ સૌની આગવી સમજણ નડી. સમજણ એક જ તુહી, પ્રથમ સાડત્રીસ, પ્રથમ તેત્રીસ અનંત. ભગવાન મુક્તાનંદ સ્વામી મહારાજને પૂછ્યું, હે મહારાજ, ભગવાનના અનંત કલ્યાણકારી ગુણ પ્રાપ્ત સી રીતે થાય? જ્યારે મેં આ પહેલી વાર વચના, વર્ષો પહેલા જ્યારે વચના વાંચેલું, હું એક સજાગ થઈ ગયો. બહુ સરસ વચના છે. મુક્તાનંદ સ્વામી પ્રશ્ન સરસ પૂછ્યો, ભગવાનના અનંત કલ્યાણકારી ગુણ જીવ એવું શું કરે કે પ્રાપ્ત થાય? ત્યારે ભગવાને એક જ કહ્યું, અનન્ય આશરો. આપણે અનંત પ્રકારના આશાથી જીવતા હોઈએ છીએ, અનંત પ્રકારના રાગેથી જીવતા હોઈએ છીએ, અનંત પ્રકારના સ્વભાવથી, અનંત પ્રકારની સમજણથી આપણે જીવતા હોઈએ છીએ. ઓળખો બસ, કોઈ પણ ભોગે ઓળખો. તમે અંતરદ્રષ્ટિ કરો. અત્યારે હું તમને વહેલા છોડ્યા છોડી છૂટા કરી દઉં છું. ડેરીએ જાઓ, પ્રદક્ષિણા કરો, પ્રાર્થના કરો, આ દ્રઢ કરો બસ. કા દ્રઢ કરો નિજાત્માનમ બ્રહ્મરૂપમ. હું સ્થૂળે નહીં, હું સૂક્ષ્મે નહીં, હું કારણે નહીં. કા દ્રઢ કરો અહમ બ્રહ્માસ્મિ કૃષ્ણ છે દાસોહમ. મારો અંતિમ ધ્યેય છે, બસ પકડો. આ દ્રઢ કરો. કોઈ આત્મીય બને કે નહીં બને, હે મહારાજ મને બનાવજો. નક્કી કરવું પડે, દ્રઢ કરવું પડે. તમે દ્રઢ નહીં કરો તો મારી કથાની કોઈ અસર નહીં થાય. આ તમે ખૂબ ધ્યાનથી વાત સાંભળજો. તમે તમારા જીવનમાં ધ્યેયને દ્રઢ નહીં કરી શકો તો હું ગમે તેટલી કથા કરીશ, ગમે તેટલી.